ગીરમાં મહારક્તદાન કેમ્પ યોજાયો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકમાં આજરોજ વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કોડીનાર શહેરના બ્રહ્મપુરી ખાતે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. કોડીનાર શહેર અને ગ્રામ્ય પંથકના લોકો દ્વારા આંતરરાષ્ટ્રીય રક્તદાન કેમ્પની અંદર ભાગ લેવામાં આવ્યો હતો અને આજના દિવસે સો જેટલા લોકોએ કોડીનાર શહેરના બ્રહ્મપુરી ખાતે મહારક્તદાન કેમ્પ કર્યું હતું અને આ રક્તદાન કેમ્પને રેડક્રોસ સોસાયટી વેરાવળ દ્વારા બેંકમાં મોકલવામાં આવ્યું હતું. જ્યારે પણ કોડીનારની જનતાને લોહીની જરૂર પડશે ત્યારે રેડ ક્રોસ સોસાયટી દ્વારા સરકારી ભાવ મુજબ રક્ત આપવામાં આવશે. અહેવાલ ભરતસિંહ જાદવ.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ધામના જે બસો વર્ષ પૂર્ણ થયા છે, જેને દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં જન્મોત્સવ, પ્રાગટોત્સવ, અમૃત મહોત્સવ તરીકે જે ભક્તિ પર્વ તરીકે આ વર્ષ જ્યારે ઉજવીએ છીએ, ત્યારે માનવ સેવા એ પ્રભુ સેવાના કાર્ય માટે એક આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન આજે ભારત સહિત છ દેશોની અંદર થયું છે અને એકસો પંદરથી વધારે જગ્યાએ આજે જે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ અનેક જગ્યાએ થયું છે અને અમે કોડીનારમાં પણ કર્યું છે. ખાસ તો મહારક્તદાન કેમ્પનું આયોજન એટલા માટે કે આપણે લોહી આપીને અનેક માનવ જિંદગીઓને બચાવી શકીએ તેવા એક સેવાના હેતુથી પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી તમામ હરિભક્તો દ્વારા આજે ગામે ગામ જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વેરાવળ રેડ ક્રોસ સોસાયટી સાથે અમે લોકોએ જે આયોજન કર્યું છે અને અહીંથી જે બ્લડ એકત્રિત કરવામાં આવે છે, જે તમામ બ્લડ દાતાઓનું લિસ્ટ પણ અમને આપશે અને તે લોકોએ આપને ખાતરી આપી છે કે જ્યારે જ્યારે જે જે લોકોને સેવાકીયમાં ઇમરજન્સી સમયમાં જરૂર પડશે ત્યારે કોઈ જાતના ચાર્જિસ કે સામું લોહી લીધા વગર માત્ર જે ગવર્મેન્ટનો જે ચાર્જ છે તે ભરીને પણ સરળતાથી અને લોકોને લોહી કોડીનારના વિસ્તારના તમામ લોકોને જરૂરિયાતના સમયે લોહી મળી રહેશે તેવી તે લોકોએ અમને ખાતરી આપી છે.